કેળબ્રહ્માના વાસના રોડ પર આવેલ હનુમાનજી માંથી દારૂની પોટલીઓ મળી આવી લુખા તત્વો એ મંદિરમાં દારૂની મહેફિલ માણી સાબરકાંઠાના કેળબ્રહ્મા ખાતેના વાસના રોડ પર આવેલ હનુમાનજી મંદિરમાં આવેલી સવારે પૂજારી તથા ભક્તો નિત્યક્રમ મુજબ મંદિર પરિસરમાં પ્રવેશ કરતા પરિસરની સામે આવેલ ગણપતિ મંદિર આગળ દેશી દારૂની ખાલી પોટલી જોવા મળતા ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોની લાગણી દુભાઈ હતી મંદિર પરિસરમાં વધુ તપાસ કરતા મંદિરના પાછળના ભાગે પણ દારૂની ખાલી પોટલી અને તેની સાથે ફરસાણનું ખાલી પેકેટ જોવા મળ્યું હતું તે જ ક્રમમાં મુખ્ય દરવાજા પાસે બેઠકની નીચેની બાજુએ આ જ વસ્તુ જોવા મળતા પૂજારી તથા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો આ બાબતે કેટલાક ભક્તોએ જણાવેલ કે આવી પોટલીઓ આ મંદિરમાં અવારનવાર જોવા મળે છે અને હિન્દુ સમાજમાં લાગણીઓને ઠેસ પહોંચાડતા આવા લુખા અસામાજિક તત્વો સામે યોગ્ય કાર્યવાહી કરવા લોકોએ આહવાન કર્યું હતું